કચ્છની મુલાકાતે આવેલા ગુજરાત વિદ્યાપીઠના નિયામક ઉષાબેન ઉપાધ્યાયનું સન્માન કરવામાં આવ્યું.
આજનો પ્રોગ્રામ કચ્છમાં 1952થી હિન્દીનું કેન્દ્ર ચાલે છે, ત્યારે આજે ગુજરાત વિદ્યાપીઠના નિયામક શ્રી ઉષાબેન અહીંયા આવ્યા હતા. ઉષાબેન સાથે બુચબેન અને પંડ્યાબેન આવ્યા હતા અને બીજા એક બેન, એ કવિ બહેનો અહીંયા આવ્યા હતા. આજે ભુજ હિન્દી કેન્દ્ર વતી એનું બહુમાન અમારા સંસ્થાના હિન્દી પ્રચારક શ્રી જવનિકાબેન પાઠક, જ્ઞાતિના ટ્રસ્ટી અવિનાશભાઈ, જ્ઞાતિ પ્રમુખ અતુલભાઈ, હેમાંશુભાઈ, હસમુખભાઈ હોરા, અન્ય વ્યક્તિના હસ્તે એનું અમે અહીંયા સન્માન કર્યું. ઉષાબેન ઉપાધ્યાયની નિમણૂક ગુજરાત વિદ્યાપીઠમાં હિન્દી ભવનમાં પ્રથમ મહિલા તરીકે નિયામક તરીકે નિમણૂક, હું Kutch જિલ્લા વતી હું એનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એનું ઉષાબેન કચ્છમાં 1952થી કેન્દ્ર શરૂ થયું, એ શરૂ કેન્દ્ર કરનાર પ્રભુલાલભાઈ હોરા, શ્રી પ્રસન્નરાયભાઈ હાથી, શ્રી નરેન્દ્રભાઈ અંજારિયા, સ્વર્ગસ્થ નટવરલાલભાઈ અંતાણી, શારાભાઈ અંતાણી તેમજ હસેન્દુભાઈ છાયા અને આ છેલ્લે હું કેન્દ્ર વ્યવસ્થાપક તરીકે અત્યારે 24/2000 સુધી હું કાર્ય કરું છું. 1952થી કચ્છમાં રાષ્ટ્રભાષાની હિન્દી પરીક્ષા લેવાય છે. જે વખતે કોઈ સગવડ નથી તે વખતે ગાડામાં જઈને બાળકોને પરીક્ષામાં બાળપોથી પોલી, દૂસરી, તીસરી એ બધી પરીક્ષાઓ અહીંયા લેવાય છે. એ જોઈ પ્રફુલ્લિત થયા. એટલું જ નહીં, ગાંધી વિચાર પરીક્ષા, ગીતાજી પઠન પરીક્ષા અને આ ભારતીય સંસ્કૃતિ સેવા મંડળમાં કલેક્ટર સાહેબ 1 રૂપિયામાં આપેલી પાઠશાળામાં આજે વર્ષોથી આ પ્રવૃત્તિ અમારી આ ટીમ ઊભેલી છે, બધી કરે છે. ઉષાબેન પણ ખૂબ રાજી થઈને ગયા અને એક કવિ અને એ નિયામક તરીકે અહીંયા આવી એટલો આનંદ વ્યક્ત કર્યો છે. અને આપણા માધ્યમ દ્વારા કચ્છમાં 1952થી આજ દિવસ સુધી પરીક્ષા લેવાની છે. ભૂકંપ દરમિયાન પણ 5 વિદ્યાર્થીની અમે પરીક્ષા લીધી છે. અને આજે હું કાંઈ આ કાર્ય કરું છું એ વાલીઓના, વિદ્યાર્થીઓના આશીર્વાદ થકી જ, ઈષ્ટદેવ હટકેશ્વરના અને અંબાજીના આશીર્વાદ થકી જ કરીએ છીએ. અને આજે જોગાનો જોગ કે કચ્છમાં પ્રભુલાલભાઈએ પાયો નાખ્યો, એના જ જમાઈ આજે દેવેન્દ્રભાઈનું નિધન થયું. અમે બધા ભેગા થઈને એમને પણ શ્રદ્ધાંજલિ આપી અને જે આ કાર્ય કરી ગયા છે, કે પ્રસન્નભાઈ હોય કે નટવરલાલભાઈ હોય કે નરેન્દ્રભાઈ હોય કે હસંદુભાઈ હોય, એ બધાને આજે અહીંયા વંદના કરી. અમારું સંચાલન આજે જામનિકાબેન પાઠકે કર્યું. તમામ પ્રચારકો, આશાબેન હોય, અન્ય કોઈ પણ હોય, અહીંયા નિયમિત વર્ગો લેવાય છે અને વર્ષોથી પરંપરા કરીએ છીએ. ત્યારે હું આપણા માધ્યમ દ્વારા આજે હિન્દી 1952થી આજ દિવસ સુધી કાર્ય કર્યું છે એ આનંદનો વિષય છે. વારીશભાઈ પટણી હાજર હતા, અબોટીભાઈ હતા, હસમુખભાઈ, કલ્પનાબેન, માકડબેન, કામિનીબેન બધા અહીંયા હાજર રહી ઉત્સાહ કર્યો છે. અને મને આજે ગૌરવ થયું કે કચ્છના નિયામક મુલાકાત લીધી છે અને સ્વામિનારાયણ મંદિરના સંત ડૉક્ટર સત્યપ્રસાદ સ્વામી પણ એ સેવાને આજે બિરદાવી છે. જય હાટકેશ.